એકથી પાંચ નિમણૂક હુકમ વિતરણ અંગે વિદ્યાસહાયક સ્પેશ્યલ ભરતી કચ્છ જિલ્લો વર્ષ બે હજાર પચીસ ગુજરાતી માધ્યમ માટે ધોરણ એકથી પાંચમાં સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત પછાત વર્ગો માટે એસઈબીસીમાં પસંદ થયેલ તમામ ઉમેદવારોના નિમણૂક હુકમ વિતરણ તારીખ છવ્વીસ નવ બે હજાર પચીસના રોજ રાખવામાં આવેલ છે. સમય અને સ્થળની જાણ હવે પછી કરવામાં આવશે, પરંતુ અનુસૂચિત જાતિ એસસીમાં પસંદ થયેલ તમામ ઉમેદવારો નિમણૂક હુકમનું વિતરણ તારીખ ઓગણીસ નવ બે હજાર પચીસના એટલે કે કાલે રોજ સાંજે પાંચ કલાકે જિલ્લા પંચાયત સમિતિ ખંડ પ્રથમ માળે ભુજ ખાતે રાખવામાં આવેલ છે. અનુસૂચિત જનજાતિ એસટીમાં પસંદ થયેલ તમામ ઉમેદવારો જાતિ પ્રમાણપત્રની ખરાઈ માટે તારીખ બાવીસ નવ બે હજાર પચીસના રોજ જરૂરી બધા આધારો સાથે શિક્ષણ શાખા પ્રથમ માળે જિલ્લા પંચાયત કચેરી ભુજ ખાતે હાજર રહેવું.